ધોરણ 6 ની અંદરથી વિદ્યાર્થી મિત્રને પ્રોત્સાહિત કરવા માટે હું આજના દાતા શ્રી જયંતિભાઈ ધરમશીભાઈ વાડોલિયાને આમંત્રિત કરીશ. જયંતિભાઈ ધરમશીભાઈ વાડોલિયા જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પાસે આવે અને બાળ મિત્રને પ્રોત્સાહિત કરે. ત્રીજા નંબર પર છે આશિયાની નેન્સી ચેતનભાઈ 85.10% સાથે. ત્યારબાદ છે બીજા ક્રમાંક પર લાઠિયા જયમીન હીરાલાલ 87.70% સાથે. અને પ્રથમ ક્રમાંક પર છે 95.67% સાથે નડિયાપરા ભવ્ય વિશાલભાઈ. નડિયાપરા ભવ્ય વિશાલભાઈ 95.67% સાથે. આજે હાજર નથી. ખૂબ ખૂબ આભાર જયંતિભાઈ, તમે તમારું સ્થાન ગ્રહણ કરી શકો છો.